હેલો એવરીવન, હું HK Barad Cooking ચેનલમાંથી બોલું છું. આજે આપણે બનાવીશું લીલી કોબીજના ઢોકળા. કોબીજ કટિંગ કરીને તૈયાર રાખી છે. ચોપરની અંદર કોબીજ ક્રશ કરી દીધી છે. એક વાટકી ચોખાનો લોટ એડ કરીશું. એક વાટકી સોજી એડ કરીશું. 2 વાટકી ચણાનો લોટ એડ કરીશું. ધાણા જીરું, મીઠું સ્વાદ અનુસાર, મરચું, લીંબુ એડ કરીશું. ખોડ એડ કરીશું. સોડા એડ કરીશું. તલ એડ કરીશું. તેલ એડ કરીશું. મિક્સ કરી દઈશું. ખીરું તૈયાર કરીશું. પાણી એડ કરી બરાબર મિક્સ કરી દઈશું. તે મિક્સ કરી દીધું છે. ખીરું તૈયાર થઈ ગયું છે. તેલ લગાવીને તૈયાર રાખ્યું છે બાઉલ. તેની અંદર ખીરું એડ કરીશું. તેલ લગાવવાથી ખીરું ચોટે નહીં. નોર્મલી લાલ મરચું એડ કરીશું. થઈ ગયું છે. પાણીની અંદર બાઉલ મૂકીશું. 15 મિનિટ બફાવા દઈશું. આ રીતે કમ્પ્લીટ ઢોકળા તૈયાર થઈ ગયા છે. તેને ઠંડા થવા દઈશું. પીસ કરીશું. ઠંડા જલ્દી થઈ જાય. રાઈ થોડી વધારે એડ કરીશું. મીઠા લીમડાના પાન એડ કર્યા. હવે તેલ એડ કરીશું. તલ એડ કરીશું. વઘાર કરી દીધો છે. ઢોકળાની અંદર વઘાર એડ કરીશું. આજની રેસીપી મારી તૈયાર થઈ ગઈ છે. કોબીજના ટેસ્ટી એવા સ્વાદિષ્ટ ઢોકળા બનાવ્યા છે. ખૂબ જ મસ્ત એવા ઢોકળા બન્યા છે. તેને કેચઅપ સાથે પણ ખાઈ શકો, ટામેટા કેચઅપ સાથે. આ રીતે લીલી ચટણી સાથે પણ તમે ખાઈ શકો.
ઢોકળા અનેક રીતે બનતા હોય છે. કોબીજના ઢોકળા આ રીતે ચણાનો લોટ, ચોખાનો લોટ, ઘઉંના લોટ નાખીને અનેક રીતે કોબીજના સરસ મસ્ત રીતે ઢોકળા તમે બનાવી શકો છો. તેના કોબીજના મુઠિયા પણ બનતા હોય છે. કોબીજનું સ્વાદિષ્ટ ટેસ્ટી શાક પણ બનતું હોય છે. પચવામાં ખૂબ જ આસાનથી કોબીજ પચી શકે છે. ખાવામાં પણ ખૂબ જ તમારા શરીર માટે સારી હોય છે. તો મિત્રો, આજની રેસીપી તમને જરૂરથી મારી ગમી હશે. મારી રેસીપીને તમારા મિત્રો સુધી શેર કરજો. મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો, બને તો કોમેન્ટ કરજો. ચલો મળીશું નવી રેસીપી સાથે. બાય.